આપણા ક્રાંતિકારી શહીદ મહાપુરુષનો પુરુષોની જે પ્રતિમા મૂકવામાં આવી છે, આ પ્રતિમાનું આ શહીદ મહાપુરુષોને સૌપ્રથમ તો સત સત નમન, સત સત પ્રણામ. આજે આ રાજગઢની પવિત્ર અને પાવન ધરતી ઉપર નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસીનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે હજારોની સંખ્યામાં પધારી રહેલા મારા વડીલો, માતા, બહેનો, ભાઈઓ, સાથે સાથે આદિવાસી યુવા સમિતિનું સંગઠન, સૌ કાર્યકર્તાઓ, આગેવાનો તેમજ રાજકીય આગેવાનો અને આપણી વચ્ચે શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે પોલીસ પ્રશાસન ઉપસ્થિત છે અને સાથે આપણા મીડિયા મિત્રો પણ ઉપસ્થિત છે. તો તમામ આવેલા મહેમાનોનું હું તહે દિલથી સ્વાગત કરું છું, પ્રણામ કરું. દોસ્તો, ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ચોરાણું માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો આદિવાસી દિવસ એટલે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આજે પૂરા વિશ્વની અંદર વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે. આ દિવસે આપણા આદિવાસી રીત રિવાજો, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરાઓ, રૂઢિઓ, બોલી ભાષા, નાચ ગાન વગેરેનો ઉજાગર કરવા માટેનો દિવસ છે, જાળવી રાખવા માટેનો આપ સૌનો આ દિવસ છે. દોસ્તો, આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આજે આપણે આપણા પહેરવેશમાં આવીએ, આપણે એવું બધાને બતાવી દઈએ કે મેં આદિવાસી બની ગયો, નાચગાન કરી લીધું, એ રીતે આપણા આદિવાસીપણું સક્ષમ રહે તેમ નથી. દોસ્તો, આજે તો તમે જે જગ્યા પર બેઠા છો તમારી પાસે જે કઈ, કોઈને બે એકર જમીન છે, કોઈની પાસે પાંચ એકર જમીન છે, કોઈની પાસે વીસ એકર જમીન છે, કોઈની પાસે પચાસ એકર જમીન છે. આ કોઈ સરકાર કે કોઈ નેતા કે પાર્ટીના હાથે આપણને મળેલી નહીં. આપણા મહાન ક્રાંતિકારી મહાપુરુષ સહિત મહાપુરુષોના એક આપણી આ દેન છે. દોસ્તો, ટંટ્યા મામા તો સરકાર સરકારને પણ જમીન આપેલી છે, સરકારને પણ જમીન આપેલી છે. આ મહાપુરુષોની વિચારધારાને આપણે આપણી નાસગન, આપણી આપણી પ્રકૃતિની સાથે આ વિચારધારા આપણા દિલમાં વસાવવી પડશે, તો આપણે આપણા આવનાર ભવિષ્ય, આપણા જે બાળકો છે, આપણે આવનાર પેઢીને આપણે બચાવી શકીશું. કેટલાક લોકો ટંટ્યા મામાને કહેતા હતા કે ડકેત છે, ટંટ્યા મામા ચોર છે. તો મારો તમને એક સવાલ છે કે ટંટ્યા મામા આ દેશનો રિયલ બાપ છે, બાપ. તો દોસ્તો, પૂરા વિશ્વની અંદર આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એટલે બોલવું જોઈએ, પાંત્રીસ પાંત્રીસ વર્ષની લડાઈમાં હથિયાર બંધ લડાઈ લડવામાં જો સક્રિય અને પ્રવક્તા તરીકે આપણા ટંટ્યા મામા ભીલ લડ્યા હોય, એના સિવાય કોઈ ક્રાંતિકારી લડાઈ નહીં આપી. આમની ટંટ્યા મામા ભીલ અને બિરસા મુંડાની દેન, એમની જે આખરી લડાઈના લીધે આપણે અહીંયા સહી સલામત છીએ. આ ભગવાનને આપણે ઓળખવામાં આજે કાચા પડી રહેલા છે, એનું એક જ કારણ છે, આપ સૌ જાણો છો. આજે તમારી સામે પૂતળો દેખાય, આ પૂતળાઓ આજે એકસો સાઠ સાલ પછી આપણી વચ્ચે આવીને અહીંયા લાગેલા છે. તો મારો તમને સવાલ છે, એકસો સાઠ સાલ પછી આપણા ભગવાનની આપણને ઓળખાણ પડી ત્યારે એમાં કઈ ને કઈ, કોઈ પણ વસ્તુ હોય, કારણ વગર એ શક્ય નહીં બની શકતું. કઈ ને કઈ ષડયંત્ર હોવું જોઈએ. આજે ટંટ્યા મામા ભીલ એ આપણા આદિવાસીઓનો ભગવાન છે, એ ભગવાનોનો ભગવાન છે.
એમની જે આખરી લડાઈ સાચી સમાજવાદી માટેની લડાઈ હતી, પણ આ મહાપુરુષોનો આજે ઇતિહાસ આપણને જોવા મળ્યો નથી. ઇતિહાસ મળ્યો હોય તો આપણે ક્રિમિનલ ટાઈપ એટલે કે ગુનાગારી જમાતની અંદર આપણા એમના લિસ્ટમાં આપણા ક્રાંતિકારીઓના ઇતિહાસો બહાર પડ્યા. આ વિચારવું જોઈએ આપણે. આજે આદિવાસીઓ સમિતિ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી સમિતિના તમામ યુવાનો, શિક્ષિત યુવાનો આજે સમાજને ઉજાગર કરી આગળ લઈ જવા માટેના ખૂબ કામો કરી રહ્યા છે. આ યુવાનો કોઈ ખોટું તો કરી રહ્યા નહીં. જો મિત્રો એકસો પચાસ સાલ પછી ટંટ્યા મામાના જે પૂતળા આપણી સમક્ષ આવ્યા હોય, આપણે ઘોઘંબા તાલુકો પેસા એક અનુસૂચિત પાંચ ની અંદર આવતો તાલુકો છે. આપણા ઘોઘંબા તાલુકાની અંદર આપણા આદિવાસી સમાજમાંથી કોઈ દસ વર્ષનો અનુભવ કરીને બેઠા છે, કોઈ વીસ વર્ષના અનુભવી આવીને બેઠા, કોઈ ત્રીસ ત્રીસ વર્ષનો અનુભવ કરેલા આપણા આગેવાનો પણ છે. છતાંય આદિવાસીઓ સમિતિના છેલ્લા ત્રણ વર્ષમાં આપણા સાચા ભગવાનની ઓળખાણ કરાવી હોય તો આપણા આદિવાસીઓ સમિતિના સંયોજક શ્રી વિજય રાઠવા તેમજ આપણા ડોક્ટર જયરામ રાઠવા સાહેબના પ્રયાસોથી આજે આપણું સમિતિનું સંગઠન અને આજે સાચા ભગવાનની આપણે ઓળખાણ કરી રહ્યા છે. જીમા સાહેબ કીધું તેમ રાજગઢની આ પવિત્ર ભૂમિની અંદર છેલ્લા ત્રણ વર્ષથી આપણો જે પ્રોગ્રામ થાય, આજે પણ આપણે એ પ્રોગ્રામને ઉજવી રહ્યા છે. ત્યારે આ રાજગઢ ગામ અને આ રાજગઢ ગામના તમામ મુસ્લિમ સમાજ હોય કે દરેક સમાજના વ્યક્તિઓ આપણને જે અહીંયા સહયોગ આપી રહ્યા છે એ બદલ તેમને પણ હું એકવાર આભારી છું. તો આપણી વચ્ચે વક્તાઓ ખૂબ છે એટલે વિશેષમાં વાત નહીં કરતા છેલ્લે જય ઘોષના નારા સાથે મેં મારી વાણીને વિરામ આપીશ. તો આપ સૌ નારા બોલી વિદાય આપશો. જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. અસ્તુ, જય આદિવાસી, જય જોહાર.